રહ્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખવા છતાં પણ તાલાળા તાલુકાના અબડાસ ગામનો રસ્તો આજ દિન સુધી વિકાસની હારમાળાથી વંચિત રહ્યો છે. સ્થાનિકો દ્વારા સાંસદ સભ્ય, ધારાસભ્ય સહિત અનેક પ્રતિનિધિઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી આ રોડનું નિર્માણ થવા પામેલ નથી. આ રોડ મુખ્ય 13 ગામ સહિત સોમનાથ ભાવનગર સ્ટેટ હાઈવેને સાથે પણ જોડાયેલો છે. આ રસ્તા ઉપરથી 13 ગામના 30,000થી વધારે લોકોની અવરજવર કરતા હોય છે. તો શું તારું ગામનો મુખ્ય રસ્તો હોવાથી ગામની અંદર ઇમરજન્સીના બનાવો બને ત્યારે કોઈ લોકો હોસ્પિટલ સુધી પણ પહોંચી શકતા નથી. ગામની અંદરથી તાલાળા અપડાઉન કરતા વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં મુશ્કેલીઓ વેઠી અને સ્કૂલે પહોંચે છે. ખરાબ રોડને કારણે અનેક લોકો અકસ્માતને ભોગ બની રહ્યા છે. રાત્રિના સમયે આ રોડ ઉપરથી પસાર થવું મુશ્કેલ બન્યું છે. ગામના આગેવાનો અને સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ પદાધિકારીઓ, સ્થાનિક આગેવાનો દ્વારા આ રોડ રસ્તાના કામ બાબતે કોઈ પણ યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી, જેથી કરીને 30,000થી વધારે લોકો ખરાબ રસ્તાના કારણે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે.
તાલાળા તાલુકાનું આંબળાશ ગામ છે, જ્યાં વર્ષોથી આજે રોડની સમસ્યાને લઈને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ રોડ છે તે મુખ્ય 13 ગામને જોડતો રસ્તો. તાલાળા તાલુકાનું આંબળાશ ગામ છે, જ્યાં વર્ષોથી આજે રોડની સમસ્યાને લઈને લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ રોડ છે તે મુખ્ય 13 ગામને જોડતો રસ્તો છે અને 30,000થી વધારે વસ્તી ધરાવતા લોકો આ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે. આ રોડ મુખ્યત્વે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેને જોડતો રસ્તો છે અને આ રસ્તાની વાત કરવામાં આવે તો આ રસ્તો છેલ્લા 3 વર્ષથી બિસ્માર હાલતમાં હોવા છતાં પણ સ્થાનિક તંત્ર કે કોઈ આગેવાનો દ્વારા આ રસ્તાનું નિર્માણ કરવામાં આવતું નથી. સ્થાનિક આગેવાનોને સ્થાનિક ગામવાસીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, તે લોકો દ્વારા આ રસ્તાનું કોઈ નિરાકરણ કરતા નથી. સરપંચના જણાવ્યા મુજબ આ રોડની છેલ્લા 2 વર્ષ પહેલા સરપંચ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી અને આ રોડના નિર્માણ માટે પત્ર લખવામાં આવ્યો હતો, પરંતુ મુખ્યમંત્રી દ્વારા પણ આજ દિન સુધી આ રોડનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. આ રોડ ઉપરથી રાતના સમયે 108 જેવા ઇમરજન્સી બનાવ બને છે ત્યારે લોકો આ ઇમરજન્સીમાં જવા માટે પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ રોડ ઉપરથી મુખ્યત્વે 4 મોટી સ્કૂલો આવેલી છે, જેમાં મોટા પાયે નાના બાળકો બસની અંદર અપડાઉન કરતા હોય છે, તેને પણ પારાવાર અપડાઉન કરવામાં મુશ્કેલી પડે છે. રાતના કોઈ પણ ઇમરજન્સી બનાવ બને અથવા કોઈ પણ એવી ઇમરજન્સી આવે તો આ ગામના લોકોને હોસ્પિટલે પહોંચવું અઘરું બની રહ્યું છે. છતાં પણ સ્થાનિક તંત્રના પાપે ગામવાળા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. નિર્ભય તંત્ર દ્વારા કોઈ પણ નિરાકરણ લાવવામાં આવતું નથી અને વારંવાર આ વિસ્તારની અંદર ખરાબ રસ્તાને કારણે અકસ્માતો થઈ રહ્યા છે. સ્થાનિક તંત્ર આ બાબતે કોઈ પણ નિર્ણય નથી લેતું, જેથી કરીને ગામ દ્વારા આ બાબતે રોષ ઠલવાઈ રહ્યો છે. નિર્ભય તંત્રના વાકે અનેક લોકો અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. આનું મુખ્ય જવાબદાર કોણ, જોવું રહ્યું.
ગીર જંગલમાંથી આવતી અને તલાળા શહેરમાંથી પસાર થતી હિરણ નદીનું પાણી આગળ જતા ઉમરેઠી ખાતે આવેલા હિરણ ડેમમાં જાય છે અને આ ડેમ તલાળા, વેરાવળ, સુત્રાપાડા તાલુકાને પાણી પૂરું પાડે છે. પરંતુ હાલ અહીંનું પાણી ખૂબ જ દૂષિત હોવાના ફરિયાદો ગ્રામ વિસ્તારમાંથી ઉઠી છે. લોકોનું કહેવું છે કે પાલિકાએ લાખો રૂપિયાના ખર્ચે અહીં દૂષિત પાણીને શુદ્ધ કરવાનો પ્લાન્ટ બેસાડ્યો છે, જે ગટરના પાણીને શુદ્ધ કરે છે, પરંતુ આ પ્લાન્ટ લાખો રૂપિયા ખર્ચ કરવા છતાં ન ચાલ્યો. બીજી તરફ લોકોનું કહેવું છે કે પાણીને ફિલ્ટર કરવાનો પ્લાન્ટ તો બંધ છે, પરંતુ શહેરની ગટરોનું પાણી હિરણ નદીમાં છોડાઈ રહ્યું છે, જે ફિલ્ટર થયા વિના જ નદીમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જે નદીના પાણી સાથે આ દૂષિત પાણી મિક્સ થઈ રહ્યું છે, જેના કારણે લોકોમાં ચામડીના રોગ અને ખુજલી સહિત પાણીજન્ય રોગો થઈ રહ્યા હોવાના આરોપો ગ્રામ્ય વિસ્તારના લોકો લગાવી રહ્યા છે.
Indianews આજે ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવી છે. વાત કરવામાં આવે તો તાલાળા તાલુકાની અંદર હિરણ નદી આવેલી છે, જ્યાં હિરણ નદીની અંદર દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દૂષિત પાણીના છે. દૂષિત પાણી હિરણ નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે. આ પાણી છોડવામાં તાલાળા નગરપાલિકા સહિત પાણી પુરવઠા અને જે એજન્સીને કામ આપવામાં આવ્યું છે તેના ત્રણેય દ્વારા સંલગ્ન પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણીથી સીધે સીધું આ પાણી ઉમરેઠી ડેમમાં જઈ રહ્યું છે, જેને લીધે 42 ગામ જૂથ યોજના, સોમનાથ ટ્રસ્ટ, વેરાવળ નગરપાલિકા સહિતના વિસ્તારોમાં આ ઉમરેઠી ડેમમાંથી આ પાણી વિતરણ કરવામાં આવે છે ને આ પાણી સીધે સીધું ઉમરેઠી ડેમમાં જઈ રહ્યું છે, જેને લઈને વેરાવળ શહેરની અંદર નાના બાળકોની અંદર એક પાણીજન્ય રોગ પણ એક ફેલાયો છે અને નાના બાળકોની અંદર એક ખુજલીની પણ એક ફરિયાદ ઉઠી છે. સાથે સાથે આ પાણી સિંચાઈ વિભાગને પણ આપવામાં આવે છે, જેથી કરીને સિંચાઈ વિભાગની અંદર ખેડૂતોને આ કેમિકલ યુક્ત પાણી હોવાથી ક્યાંક ને ક્યાંક પાક પણ બળી જવાની ફરિયાદો ઉઠી છે. તંત્ર દ્વારા આ પાણી ક્યારે બંધ કરવામાં આવશે તે જોયું રહ્યું. ચેતન અપરનાથી, Indianews, Gir Somnath.